સુરત શહેરમાં સરથાણાના યોગીચોક વિસ્તારમાં એક વિચિત્ર ચોરીનો કેસ સામે આવ્યો છે. પંદર દિવસ પહેલા જ રોયલ એનફિલ્ડ બુલેટ જરીના વેપારીએ ખરીદ્યું હતું અને તેને સર્વિસ કરાવવા માટે યોગીચોક ખાતેના ગેરેજમાં મૂક્યું હતું, જ્યાંથી રાત્રિના સમયે ચોર દ્વારા માત્ર પાંચ સેકન્ડમાં જ પગથી લોક તોડીને બુલેટ ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. જેની પચીસ મિનિટ બાદ પણ અન્ય એક બુલેટની ચોરી કરી હતી. આ બંને ઘટનાઓ સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. આ બુલેટ ચોરો ખુલ્લેઆમ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. હાલ તો જરીના વેપારીએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જોકે આ દરમિયાન એક અજાણ્યા નંબર ઉપરથી બુલેટ બાઇક પરત અપાવવાના નામે ત્રણ હજાર પણ પડાવી લેવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી સિલ્વર સ્કાય સોસાયટીમાં તીર્થ કુકડિયા નામનો જરીનો વેપારી રહે છે. જુલાઈ મહિનાની ત્રેવીસમી તારીખે તીર્થે દોઢ લાખ રૂપિયાનું રોયલ એનફિલ્ડ બુલેટ ખરીદ્યું હતું, જેની દસ દિવસ બાદ સર્વિસ હોવાથી યોગીચોક વિસ્તારમાં આવેલા શિવદર્શન સોસાયટીના શોપિંગ પાસે આવેલા શ્રીનાથજી ઓટો ગેરેજમાં મૂક્યું હતું. ગત સાતમી ઓગસ્ટના રોજ વહેલી સવારે સવા ત્રણ વાગ્યાની આસપાસ ચોરો દ્વારા બુલેટની ચોરી કરવામાં આવી હતી. રાત્રિના સમયે આ ચોર ઈસમ રોયલ એનફિલ્ડ બુલેટની શોધખોળ કરતા નીકળ્યા હોય તે પ્રકારની સ્થિતિ હતી. તીર્થનો બુલેટ જોઈ જતા પહેલા રેકી કરી હતી અને ત્યારબાદ બુલેટ ઉપર બેસીને પાંચ સેકન્ડમાં જ પગથી લોક તોડી નાખ્યું હતું. ત્યારબાદ બુલેટ બાઇકને દોરીને ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન નજીકમાં જ આવેલી એક સોસાયટીમાંથી પચીસ મિનિટમાં અન્ય એક રોયલ એનફિલ્ડ બુલેટની પણ ચોરી કરી હતી. તીર્થના બુલેટની ચોરી થયા હોવાની જાણ થતાં અને સીસીટીવીમાં જોયા બાદ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જોકે આ રોયલ એનફિલ્ડ બુલેટ ચોરી થયાના બીજા જ દિવસે એક અજાણ્યા નંબરથી તીર્થને જાણ કરી હતી કે તમારું બુલેટ ક્યાં છે તે મને ખબર છે, જો તમારે તમારું બુલેટ બાઇક પર જોઈતું હોય તો મને રૂપિયા આપવા પડશે. જેથી તીર્થ તેમને રૂપિયા આપવા પણ તૈયાર થઈ ગયો હતો અને પહેલાં પચીસો બાદ વધુ પાંચસો પણ તેણે ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા છે. જોકે હવે એ ઇસમ કોઈ જવાબ પણ આપી નથી રહ્યો. તીર્થે જણાવ્યું હતું કે દોઢ લાખ રૂપિયા લઈને પંદર દિવસ પહેલાં જ આ બાઇક મેં ખરીદ્યું છે. તીર્થે જણાવ્યું હતું કે દોઢ લાખ રૂપિયા દઈને પંદર દિવસ પહેલાં જ આ બાઇક મેં ખરીદ્યું છે. આ બાઇક મને પરત મળી જાય તે માટે કોઈક ઈસમે મારી પાસેથી રૂપિયા માંગ્યા હતા, તેને પણ હું આપવા તૈયાર થઈ ગયો હતો. જો મારું બાઇક મને પરત મળતું હોય તો. મારું સપનું હતું કે હું એક બુલેટ બાઇક લઉં અને તે પણ મેં પૂર્ણ કર્યું, પણ પંદર જ દિવસમાં ચોરી થઈ ગયું છે. પંદર દિવસ થઈ ગયા છતાં પણ હજુ સુધી પોલીસ મારું બાઇક શોધી શકી નથી. મારી પોલીસને એટલી જ વિનંતી છે કે મને મારું બુલેટ ઝડપથી પરત અપાવે. ચોરનો ચહેરો સ્પષ્ટ રીતે સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યો છે.